નમસ્કાર મિત્રો, તારીખ 1થી 3 માર્ચ 2024 સુધીમાં ગુજરાતના અનેક વિસ્તારમાં વરસાદ ખાબકી ગયો છે, ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મોટી આગાહી વ્યક્ત કરી છે. માર્ચમાં વરસાદનો એક રાઉન્ડ આવશે. આ તારીખથી ગુજરાતના વાતાવરણમાં ફરીથી કંઈક મોટું થવાના એંધાણ છે. વિસ્તારથી વાત કરીએ તો ગુજરાતમાં વાવાઝોડા પવન સાથે અચાનક ત્રાટકી પડેલા વરસાદે ચારે તરફ ઠંડક પણ પ્રસરાવી દીધી છે. ગુજરાતના લગભગ 80થી વધુ તાલુકાઓમાં છેલ્લા ઘણા દિવસથી વરસાદ નોંધાયો હતો. કમોસમી વરસાદ બાદ કાતિલ ઠંડીનું મોજું ફરી વળ્યું છે, ત્યારે હવે શું થશે તેના પર સૌની નજર છે. જો કે માર્ચમાં વરસાદનો એક રાઉન્ડ જતો રહ્યો છે, પરંતુ બીજો રાઉન્ડ આવવાનો બાકી છે, તેથી તૈયાર રહેજો. જલ્દી જ ગુજરાતમાં કમોસમી વરસાદનો બીજો રાઉન્ડ આવવાનો છે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર 7થી 12 માર્ચે ફરીથી વાતાવરણમાં પલટો આવશે. એટલું જ નહીં, માર્ચના ત્રીજા રાઉન્ડમાં 14થી 20 માર્ચે પણ વાદળછાયું વાતાવરણ અને રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદી છાંટાની શક્યતા રહેલી છે. ત્યારે બીજી તરફ રાજ્યમાં એકાએક ઠંડીનો માહોલ પણ સર્જાઈ ગયો છે. રાજ્યમાં પડેલા માવઠા બાદ ઠંડીનો ચમકારો ફરીથી જોવા મળ્યો છે. આજે રાજ્યમાં ભારે પવન સાથે ઠંડી અનુભવાશે. આજથી લઘુત્તમ તાપમાનમાં 3થી 4 ડિગ્રીનો ઘટાડો થશે. આગામી 24 કલાક સુધી ઠંડીનો ચમકારો રહેવાની શક્યતા છે. આ વચ્ચે રાજ્યના ખેડૂતો માટે રાહતના સમાચાર એ છે કે હવે કમોસમી વરસાદની શક્યતા હાલ પૂરતી નહીવત છે. વરસાદની સિસ્ટમથી અસર ઘટતા વરસાદ નહીં પડે, પરંતુ 5 માર્ચથી રાજ્યમાં ગરમીનો પ્રકોપ પણ વધશે, પરંતુ 7 માર્ચથી ફરીથી એક વરસાદી માહોલ સર્જાઈ શકે છે. આગાહીકાર અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ગુજરાતમાં શિવરાત્રી નજીક પણ ઠંડા પવન ફૂંકાશે. 7થી 12 માર્ચે ફરીથી વાતાવરણમાં પલટો આવશે. આ સમયે ઠંડા પવનોની સાથે વધારા સાથે અંધાર્યું વાતાવરણ ઊભું થવાની શક્યતા છે. એક પછી એક આવતા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે 14થી 20 માર્ચે પણ વાદળછાયું અને રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદી છાંટાની શક્યતા રહેલી છે. 21 માર્ચ બાદ સૂર્ય ગોળાર્ધમાં આવતા ગરમી વધશે. વરુણ મંડળના નક્ષત્રમાં આ યોગ બનવાની અસર ઘણા દિવસ સુધી જોવા મળશે. અને અંબાલાલ પટેલનું તો એમ પણ કહેવું છે કે ગુજરાત પર એક સાથે પવનના તોફાનો, આંધી વંટોળ, દરિયા કિનારે પવન, કમોસમી વરસાદ ત્રાટકશે. ગુજરાતના વાતાવરણમાં મોટો પલટો આવશે અને આ પલટો લોકો માટે ભારે સાબિત થશે. અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે 15 માર્ચ સુધી ગુજરાતના વાતાવરણમાં મોટો પલટો આવી શકે છે. રાજ્યના જુદા જુદા ભાગોમાં વાતાવરણ પણ બદલાશે. જળદાયક ગ્રહોના યોગો, ઉદય અને ગ્રહોના ફેરફાર અને પવનવાહક ગ્રહોની સ્થિતિના કારણે આ વાતાવરણ બદલાવાનું છે. તો ચાલો મિત્રો, ફરીથી લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.